સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને ચણામાં પાવડા હાકીએ છીએ, જેથી કરીને પાણી વારવામાં થોડું ખેલું રહે અને ચણામાં સુકારો આવવાની શક્યતા ઓછી રહે. તો આવી રીતે છે ને પાવડા હાકીએ. આ પાવડા એવી રીતે હાકીએ જેથી કરીને સાઈડમાં ચણાની બાજુમાં પારી થતી આવે, એટલે પાણી કાઢવા ટાણે થોડું ખેલું રહે અને ચણાના મૂળ સુધી સીધું પાણી ન પૂગે. આ ચણા છે ગુજરાત 2 નંબર. 2 નંબર ચણા છે, કાબુલી. કાબુલી ચણા 2 નંબર આવા છે. ટ્રેક્ટરથી પાવડા હાકીએ, મોટા પાવડા હાકીએ હો. જો આવી રીતે હાકીએ પાવડા ચણામાં. આપણા ચણા. હવે ટ્રેક્ટરમાં બેસી ગયા ભાઈ. બે પાવડા મોટા અને વચ્ચેનો પાવડો છે ને એ નાનકડો રાખવાનો, સાઈડમાં બે મોટા, એટલે પારી હરખી થતી આવે. જો આપણે ટ્રેક્ટરમાં બેઠા બેઠા વિડીયો ઉતારીએ હો ભાઈ. આ ભાઈ આકે ટ્રેક્ટર, આપણે બાજુમાં બેઠા પાવડા હાકીએ ખેતરમાં ચણામાં. આ ચણા, આ ટ્રેક્ટર. અરે ચાલો, મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Like, share, subscribe and comment. તો આજે આપણે છે ને ચણામાં પાવડા હાકીએ છીએ. બે પાવડા સાઈડમાં બે મોટા અને વચ્ચે એક નાનકડો પાવડો ફિટ કરીને હાકીએ છીએ, જેથી કરીને વચ્ચેની જે પારી બને ને એ નાની બને અને બે સાઈડોની પારી છે ને એ મોટી થાય. એટલે પાણી જ્યાંથી પાણી વાળીએ ત્યારે આપણે સુકારો આવવાની શક્યતા ઓછી રહે ચણામાં, અને ચણાને પાણી પણ એને જેટલું જોતું હોય એટલું જ પાણી મળે. તો આપણા ચણા છે ગુજરાત 2 નંબર કાબુલી.
સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને ચણામાં પાવડા હાકીએ છીએ. તો ચણા આપણા મોટા મોટા તો બહુ મોટા નથી થયા, પણ મીડિયમ મીડિયમ થયા છે. અને આપણે ચણામાં ત્રણ પાવડા સાથે આપણે હાકીએ છીએ. બે પાવડા મોટા એટલે વચ્ચેનો પાવડો નાનો, એટલે જેથી કરીને વચ્ચેની પારી છે ને એ નાની થાય અને બે સાઈડોની પારી છે ને એ મોટી થાય. એટલે પાણી વારીએ ત્યારે એને જેટલું પાણી જોતું હોય એટલું જ પાણી ઉગે અને મૂળ સુધી ઉગે પાણી.